નમસ્કાર દર્શક મિત્રો, S D news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર આજના સમાચાર પર. તલોદ સાબરકાંઠાથી. સાબરકાંઠાના તલોદ તાલુકાના વલિયમપુરા ગામમાં જૈન પૂર્વજ ગણાતા મોતીદાદા ધ્વજારોહણ કાર્યક્રમ યોજાયો. સાબરકાંઠાના તલોદ તાલુકાના વલિયમપુરાના ગામની દીકરી ફોઈબા સવિતાબેન અંબાલાલ શાહ, હેમંતભાઈ, કમલેશભાઈ, ભરતભાઈ શાળાના બાળકોને ગરમ સ્વેટર પણ વિતરણ કરવામાં આવ્યું. તલોદમાં રહેતા દાદાના પરમ ભક્ત જીવદયા પ્રેમી ઉપપ્રમુખ શ્રી મિતેશભાઈ જૈન એલર્ટ ગ્રુપ દ્વારા દર રવિવારે અગિયારસો રૂપિયાના રોટલી બનાવડાવી કૂતરા અને ગાયોને ખવડાવી આ જ લાભાર્થી પરિવારને પાંચ હજારનું લાભ લીધો હતો. જીવદયા પ્રેમી અને જીવદયા પ્રેમી દાદા એમના દરેક કાર્યને સફળ કરે, સદાય એમના પર આશીર્વાદ વર્ષાવતા રહે. વલિયમપુરા જૈનોના સાત ઘર આવેલા છે. કહેવાય છે કે તેમના પૂર્વજ ગણાતા મોતી દાદા ઘણીવાર કોઈને સ્વપ્નમાં અથવા તો કોઈને પ્રત્યક્ષ નાગના સ્વરૂપમાં દર્શન આપતા હતા. તેઓનું કોઈ સ્થાન ન હતું. સમય જતાં જૈનોને તેમના પરચા મળવા લાગ્યા અને ત્યારબાદ વલિયમપુરા નિવાસી હાલ બોમ્બે મુકેશભાઈ સુમતીલાલ શાહના અથાગ પ્રયત્નોથી જ્યાં તેમનું સ્થાન હતું તે જગ્યા ગામના પટેલ પરિવારની હતી. તે જગ્યા મુકેશભાઈએ પટેલ પરિવારને વિનંતી કરી તે જગ્યાએ દાદાનું મંદિર બનાવ્યું અને દર વર્ષે દાદાની ધ્વજારોહણ અને મહાપ્રસાદીનો લાભાર લેવા લાગ્યા. જેમ જેમ દાદાના પરચા મળવા લાગ્યા તેમ તેમ દાદાના ભક્તો દર રવિવાર દર્શન કરવા આવવા લાગ્યા. મોતી દાદા હાજરા હજુર છે તેવું કહેવાય છે અને દાદાના ભક્તોને એમના ભરપૂર શ્રદ્ધા છે અને દાદા દરેક ભક્તોના કામોને નિર્વિઘ્ને સંપન્ન કરે છે. જૈન સિવાય જૈનેતર પણ ખૂબ સંખ્યામાં દાદાના દર્શનાર્થે પધારશે. જે પણ ભાગ્યશાળીને દાદાના દર્શન કરવા આવવું હોય તેઓ એકવાર મનથી દાદાના દર્શન કરી પોતાની મનોકામના પૂર્ણ કરી શકે છે. Reporter Paresh Sharma, S D news Gujarati, Talod, Sabarkantha.